હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે છે ને આપણે ઘરે આવી ગયા છીએ દિવાળી કરવા. અને આ જો અહીંયા બધે અમારું ઘર છે, અહીંયા પાણીનો ટાંકો છે અને આ છે અમારું ઘર છે. અમારો ભાઈ જો આમ હિંચકા ખાય છે. અને આ છે અમારી વાડી, ઝાર છે આમાં, તમને બતાવું છું. ખોડ જો અહીંયા અમારું ખેતર છે. અને આ મારું ઘર છે. આજે દિવાળીની સફાઈ કરવાની છે એટલે હમણાં મારો ભાઈ સફાઈ કરવા માંડશે. આ છે અમારું ખેતર છે.
મારી બેન સફાઈ કરવા મણી છે જો. ઠામડા ધોવા મીણને ધોવા. જો સફાઈ કરે મારી બેન. કોઈ દી કરી ના, પણ આ વિડીયો ઉતરે ને તે સફાઈ કરવા મણી હો, નકર ખોટાડી આવ.
નકર મારો ભાઈ સફાઈ કરે છે, હું તો કરતી નથી.
એ હું તો અડું નહીં. જો આ અમારું ખેતર છે, આખા આમ ઝાડ વાવેલ છે. જો આ અમારું ઘર છે અને અભરાઈ ઉપરથી મારી બેન જો ઠામડા ઉતારે છે. બધું સાફ સફાઈ કરવાનું છે. આખી અભરાઈ ધોવાની છે, આ ધોવે આને. તો તમને આજ દેખાડું મારી બેની કટલેરી કેટલી લીધી. જો દિવાળીની સાફ સફાઈ કરીને ત્યારે ખબર પડી કે આની પાસે જો એટલી કટલેરી છે. પાકીટ છે પણ કાંઈ પૈસા રૂપિયો ના નાખે. હાવ લુખેશ છે મારી બેન. તો કેટલું લે લઈ લઈ કરે હજી જો તો કેટલું પીડ્યું ને તોયથી. આ જો કેટલા પાકીટ છે આમાં, પણ એક કેમ પૈસો ના રૂપિયો હતી. જો હજી એક પાકીટ નીકળે છે જ અંદરથી. જો તો હજી કે મારે લેવાનું બાકી છે, હજી દિવાળીની ખરીદી કરવાની કે. જો કેટલી કટલેરી પડી હજી તો અંદર બીજી બેગ ભરી જો અહીંયા. તો હજી લયા લઈ કરે પછી. કેટલા હાર રાખે જો તો. આ બધું શું ભર્યું આમાં? આને આવું તો હોય નકરું. આમ જો તો કે હજી મારે બાકી છે અડધું લેવાની કે. રામ રામ, હેપી દિવાળી. <laughs>
હેપી દિવાળી.
અને મારું શર્ટ કેમ પહેર્યું તે? કાઢ કાઢ.
તું મારું પહેલે જા.
લે હમણાં પહેલો હમણાં. એટલે
તું મારું કુર્તું પહેલે છે.
આ છે મારો વૈદિક.
મારો ભાઈ છે. હાય કઈ દે વૈદિક, આમ કર, આમ કર.
વૈદિક. બા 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 આવી ગયું, બધું આવી ગયું.
વાહ વાહ. બા માં કાક સેવ ઉપડતું ના.
સાની મને મૂકવા માંડ્યા.
કાક છે આમાં.
પૈસા ના કોઈ તો કાંઈ એના ખોટાડી આવ. જો તારા આણું લાગે આમ જો.
હા બા, આવું થોડું ઉટકવાનું હોય. એ નહીં, ખોટું બોલતો નહીં.
આ શું છે?
બા, આવું થોડું ઉટકવાનું હોય. આખો એમ ના.
આમ નાખી દે, તમે ડબ્બામાં નાખી દે, આમ ડબ્બામાં. ભૂંડી લાગે હા હો.
મને આવું જાવ ને વધારે તો બા. આ વૈદિક છે ને, વૈદિક મારા ભાઈ વિશે કાંઈક બોલ છે. હો, વૈદિક બોલ.
કઈ છે મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
આવડી ગયો, આવડી ગયો.
મારી બત્તી છે, આ તમારી બત્તી છે.
અમારી છે બધી બધી.
વૈદિક મોટા બાને ફોન કરતો,
આમાંથી નમ્મા.
તો નંબર આપો, ફોન કર.
ફોન કર.
તારો ફોન હે ઈ? હા ભલે રહ્યો. હું સાફ કરા.
આ વૈદિક જો મારો નાનો ભાઈ છે તો તે ઠામડા ધોવરાવે. થાકી ગયો ભાઈ?
પોરો ખાવી દી.
થાકી ગયો એમ પૂછે ભાઈ.
એ વૈદિક થાકી ગયો?
હા થાકી ગયો એમ કહી દે તો. અરે એક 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 નાખ બબ્બે ને.
પોરો ખાઈ જતો.
વૈદિક છે ને કાક કે છે મારા ભાઈ, બોલ તો કહી દે આને.
બોલ વૈદિક.
છાપ છાપ કરો.
આમ હાથ રાખીને બોલ, બોલ ફટાફટ.
હું
હા એ ભલે ગલાય કાક બોલ.
બોલતો વૈદિક?
હાલ હવે બોલ.
છાપ છાપ કરો.
એ હા.
છાપ છાપ કરો.
સબસ્ક્રાઇબ કરો એમ કે છે. આ છે ને એ ટિફિન છે ભાઈ, તને ખબર આવડે ભણવા જતા હતા આમાં એમ બે ભેગું ટિફિન લઈ જતા, બે ખાનાર.
બધું હું ખાઈ તો મારી બેનને ભૂખી રાખતો.
આજનો આ વિડીયો અમારો અહીંયા વાસણ ધોવામાં પૂરો થાય છે. તો લાઈક સબસ્ક્રાઇબ.